છેલ્લા ઘણા સમયથી કચ્છમાં રાષ્ટ્રીય પક્ષી મોરના થતા મૃત્યુ, જેમાં કચ્છમાં અગણિત અને આડેધડ લગાવાયેલ પવનચક્કીઓની કંપની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ સાથે રાષ્ટ્રીય દલિત અધિકારી મંચ કચ્છના નરેશ મહેશ્વરી દ્વારા અનશન ઉપવાસ કરવામાં આવ્યું હતું. તો વધુમાં નરેશ મહેશ્વરી દ્વારા જણાવાયું હતું કે રાષ્ટ્રીય પક્ષી મોરના વિસ્તારને અભયારણ્ય જાહેર કરો, સાથે કિસાન આંદોલનને સમર્થન પણ આપવામાં આવ્યું હતું. જેમાં સામાજિક કાર્યકરોમાં નરેશ મહેશ્વરી, હનીફભાઈ પઢિયાર, પક્ષીવિદ નવીનભાઈ બાપટ, હિતેશ મહેશ્વરી, રમેશભાઈ મહેશ્વરી, આધમભાઈ પઢિયાર, જાકબ જત સહિતના આગેવાનોને સરકારના નિયમનું પણ ચુસ્ત પાલન કર્યું હતું.
ધરણા નહીં પણ અચોક્કસ મુદત સુધી, જ્યાં સુધી કચ્છ જિલ્લામાં જે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા પવનચક્કીઓના આડેધડ મંજૂરી આપવામાં આવી રહી છે અને પવનચક્કીઓના પાપે રાષ્ટ્રીય પક્ષી મોરના કચ્છમાં તમે જોઈ રહ્યા છો સતત મોરના મોત કાં તો અથડાવાથી કાં તો શોર્ટ સર્કિટના કારણે, પવનચક્કી હોય કે પવનચક્કી દ્વારા વીજ સપ્લાય કરવા આવતું વીજ લાઇન હોય કે વીજપોલ હોય, તેના લીધે જે સતત રાષ્ટ્રીય પક્ષી મોરના દર પંદરે દિવસે એકથી બે રાષ્ટ્રીય પક્ષી મોરના જે મોત થાય છે તે અંગે વારંવાર જિલ્લા કલેક્ટર સાહેબને, રાજ્યના મુખ્યમંત્રી સાહેબને અમે રજૂઆત કરી છે કે સાહેબ, કચ્છમાં મોરના જ્યાં જ્યાં રહેઠાણો છે એ જગ્યાને આઈડેન્ટિફાઈ કરી એની આસપાસ ત્રણ કિલોમીટરની ત્રિજ્યાને પણ આઈડેન્ટિફાઈ કરી અને તમે જ્યારે પણ પવનચક્કીના પ્રોજેક્ટને, નવા કોઈ પ્રોજેક્ટને તમે મંજૂરી આપતા હો ત્યારે એવા જે રહેઠાણના વિસ્તારો છે એ જગ્યા ઉપર પવનચક્કીને મંજૂરી આપવામાં ન આવે અને એની સાથે સાથે એ જગ્યાઓને અભયારણ્ય જાહેર કરવામાં આવે એવી માંગ સાથે આજે જિલ્લા કલેક્ટર કચેરીની સામે અનશન અચોક્કસ મુદત સુધી અહીંયા કને બેસવાનું છું, જ્યાં સુધી આ જિલ્લાના કલેક્ટર સાહેબ આ અંગે કોઈ તટસ્થ સ્પષ્ટ નિર્ણય જાહેર ન કરે ત્યાં સુધી. ચોક્કસ અનશન ઉપર તો ઉતર્યો જ છું, પણ એની સાથે સાથે મોર પ્રત્યે પોતાની જે સંવેદના બતાવે છે આખા દેશ દુનિયામાં, એવા આ દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી પણ પંદર તારીખે કચ્છમાં આવી રહ્યા છે, ત્યારે ચોક્કસપણે અમે રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ દ્વારા પણ એમનો ચોક્કસ અમે વિરોધ કરશું અને આ જિલ્લા કલેક્ટર દ્વારા આ મોરના સંરક્ષણ અંગે એના અભયારણ્ય જાહેર કરે એના અંગે સ્પષ્ટ નીતિ બનાવે.
પક્ષીના આપણું દેશનું એક રાષ્ટ્રીય પક્ષીનો બિરુદ પામવા માટે જઈ રહેલું પક્ષી, જેના મોત માટે, કમોત માટે, પવનચક્કીના કારણે થાય કમોત માટે એક સમાજમાંથી અગ્રણી માણસોને ઉપવાસ ઉપર બેસવું પડે, એનાથી મોટી દુઃખદ ઘટના કોઈ હોઈ શકે નહીં. હું ધન્યવાદ શ્રી નરેશભાઈને આપું છું, કારણ કે આ બાબતે અનેક પર્યાવરણવિદો, અનેક પક્ષીવિદો, અનેક સત્તાધિકારીઓ અને અનેક રાજકારણીઓથી માંડી બધા જાણે છે કે પક્ષીનું મહત્ત્વ શું છે, પક્ષી શા માટે બચાવવું જોઈએ. અને કચ્છની આન બાન શાન જેવું પક્ષી જે મરતું હોય, કમોત થતો હોય પવનચક્કીના કારણે, જે શાંત એનર્જી નથી એ સાબિત થઈ ચૂકી છે. એના માટે અપવાસ ઉપર બેઠું બેસવું પડે, એક મોટા મોટી દુર્ઘટના કહી શકાય એવું છે કે અત્યારે સત્તાવાળાઓએ જાગૃત કરવા માટે, સમાજને ઢંઢોળવા માટે, પક્ષીવિદોને ઢંઢોળવા માટે અને પર્યાવરણવાદીને ઢંઢોળવા માટે ભાઈ શ્રી નરેશભાઈનો મહેશ્વરીનો પ્રયાસને હું બિરદાવું છું અને આ બાબતે એમને સફળતા મળે એ હું.
હા, અમે ટેકા માટે આવ્યા છીએ ને સમર્થન આપીએ છીએ. જે પવન ચક્કીઓ આડેધડ સરકારે જે મંજૂર કરી છે ને જે પક્ષીઓના મોત થઈ રહ્યા છે, તો અમે નરેશભાઈને સમર્થનમાં પણ આવ્યા છીએ ને જરૂર પડશે તો અમારા બધા માણસો લઈને અમે પણ અનશન ઉપર બેસી જઈશું. બાકી જે પક્ષીઓ માટે જે જગ્યા કાં તો અભયારણ્ય માટે અલગથી જગ્યા સરકાર ફાળવી આપે. જેવી રીતે પક્ષીઓનું મરણ રોજ થાય છે, તમે રોજ પેપરમાં જોવો છો ને એની લાઈનો ખુલ્લી છે ને અમારી બાજુ પણ થાય છે, તો અમે એના માટે જ આજે આવ્યા છીએ. અમે મેં નરેશભાઈએ ફોન નથી કર્યો કે મેસેજ નથી કર્યો, પણ ફોટો જોયો ને અમે આવી ગયા અહીંયા. અમને પણ રોજ દયા પરથી નખત્રાણામાંથી રોજ મેસેજો આવે છે, રોજ ફોટા આવે છે, રોજ પવનચક્કીઓમાં મોર જે આપણું રાષ્ટ્રીય પક્ષી છે એનું મરણ થાય છે અને સરકાર કાંઈ ધ્યાને લેતી નથી. પવનચક્કીઓ રોજ આડેધડ ઊભી કરવામાં આવે છે ને સરકાર એને સાથ આપી રહી છે. અમે જલદ આંદોલન કરશું, કેમ કે જ્યારે કોંગ્રેસમાં હતા પદુમલસિંહ ત્યારે મોર માટે અવાજ ઉપાડ્યો હતો. અત્યારે ભાજપમાં ચૂંટાણા છે તો અત્યારે ભાજપની સરકાર છે તો ચૂપ બેસી ગયા છે. એ ચૂપ બેસે પણ અમે ચૂપ નથી બેસવાના. અમે જલદ આંદોલન પણ કરશું, રોડ ઉપર પણ આવવું પડશે તો આવી જશું, કેમ કે આપણું રાષ્ટ્રીય પક્ષી છે ને એની સુરક્ષા માટે સરકાર કાંઈ ન કરતી હોય તો અમે સો ટકા એના માટે અવાજ ઉપાડશું ને અમે રોડ ઉપર પણ આવશું.
દિવાળી તેમજ નૂતન વર્ષાભિનંદન. શ્રી ચંદુભા એ જાડેજા, પ્રમુખ, મુન્દ્રા તાલુકા કોંગ્રેસ સમિતિ. શ્રી મુકેશ આર ગોર, મહામંત્રી, મુન્દ્રા તાલુકા કોંગ્રેસ સમિતિ એવં મુન્દ્રા તાલુકા તથા શહેર કોંગ્રેસ સમિતિ પરિવાર, મુન્દ્રા, કચ્છ. વડાલા જૂથ ગ્રામ પંચાયત, દીપાવલીની શુભકામના. સરપંચ શ્રી ઝવેરબેન ભાણજીભાઈ ગાલા, તલાટી સહમંત્રી શ્રી તરુણાબેન એસ પ્રજાપતિ તથા સમસ્ત વડાલા જૂથ ગ્રામ પંચાયતના સદસ્યો તરફથી દીપાવલીની શુભકામના. શુભેચ્છક સરપંચશ્રીના પ્રતિનિધિ શ્રી દીપકભાઈ ભાણજીભાઈ ગાલા, વડાલા, તાલુકો મુન્દ્રા, કચ્છ.
સરપંચ શ્રી હીરાલાલભાઈ પાતરિયા, દેશલપર ગ્રામ પંચાયત. દીપાવલીની શુભકામના. સર્વ કચ્છી ભાઈઓને દિવાળીની હાર્દિક શુભકામના. શ્રદ્ધાંજલિ સ્વર્ગસ્થ લખુરામભાઈ કુંભાજી ગોરડિયા, મુન્દ્રા એપીએમસીના ડાયરેક્ટર. પરમ કૃપાળુ પરમાત્મા એમના આત્માને શાંતિ આપે. ઓમ શાંતિ, ઓમ શાંતિ, ઓમ શાંતિ. લખુરામભાઈ કુંભાજી ગોરડિયા તેમજ સમસ્ત ગોરડિયા પરિવાર, પ્રાગપર બે. મુન્દ્રામાં આવેલ ભવ્ય શોરૂમ એટલે રજવાડી મોલ ફેમિલી શોરૂમ, જેમાં આપ આપના શુભ પ્રસંગો માટે અવનવી બ્રાન્ડેડ વેરાયટીઓની ખરીદી કરવા એક વખત અવશ્ય પધારો. અમારે ત્યાંથી ગ્રાઉન્ડ ફ્લોરમાં ઘોડિયા, ગોદડી, કબાટ, બેબી શૂઝ, મોજા, bag, boys wear, pant, T shirt, shirt, kurta, suit, પાઘડી, Indo western, coat suit, blazer, capri, night suit તેમજ ગર્લ્સ વેરમાં jeans, top, choli suit, churidar, baby frocks, hosiery તેમજ કોટન ફ્રોક્સ, બેબી સીટ, ટુવાલ, નેપકિન સાથે હેન્ડલૂમ આઇટમ પણ ઉપલબ્ધ. ફર્સ્ટ ફ્લોર લેડીઝ વેર સેક્શનમાં કેટલોગ સાડી, હેવી વર્ક સાડી, બાંધણી, બનારસી સાડી, રાજસ્થાની બાંધણી, પટોળા, ફેન્સી સાડી તેમજ એથનિક વેરમાં ચણિયાચોલી, ચૂડીદાર સૂટ, ચોલી સૂટ, ઘરચોળા, પાનેતર, ચુંદડી, રાજસ્થાની મારવાડા સૂટ, રજવાડી મોજડી અને વેસ્ટર્ન વેરમાં top, jeans, capri, leggings, jeggings, dungaree suit, funky top તેમજ palazzo suit. Second floor gents section, formal shirt, basic shirt, fancy shirt, T shirts branded મોટી સાઇઝમાં ઉપલબ્ધ. Formal pant, jeans pant, cotton pant દરેક સાઇઝની કમરની સાઇઝમાં ઉપલબ્ધ રહેશે. એથેન્ટિક વેરમાં party wear shirt, coat suit, blazer, kurta, jacket, Indo western, પાઘડી, રજવાડી સાફા, રજવાડી મોજડી, રજવાડી હન્ટર સૂટ, ટાઈ બેલ્ટ તેમજ નાઇટ વેરમાં capri night pant, night suit વગેરે ઉપલબ્ધ રહેશે. રજવાડી મોલમાં આશીર્વચન માટે પધારેલ પરમ પૂજ્ય મૃદુલા બાબા માતાજી રતાડિયા ગણેશવાળા તેમજ કચ્છ જિલ્લા રાજપૂત ક્ષત્રિય સમાજના પ્રમુખ એવા સમાજ રત્ન શ્રી વિરેન્દ્રસિંહ બહાદુરસિંહજી જાડેજા, મુન્દ્રા માંડવી ધારાસભ્યએ પણ શુભેચ્છા મુલાકાત લીધેલી. અમારું સરનામું છે રજવાડી મોલ, શોપ નંબર એકથી ચાર, જૈનનગર બે, બારોઈ ગ્રામ panchayat road, Mundra, Kutch. Mobile number double nine two five zero four two four one three, eight one four one five four nine eight six one, nine seven two six two double two double two nine. Email address Rajwadi mall at the rate Gmail dot com. અંજારમાં અભૂતપૂર્વ સલૂન શોપ એટલે જેડીસ હેરકટ એન્ડ સલૂન.
અમારે ત્યાં facility special haircut, special fancy haircut, special shaving, special facial, special bleach, special face massage, special hair wash તેમજ સલૂનને લગતી તમામે તમામ વીઆઈપી સુવિધાઓ ઉપલબ્ધ. અમારી ફેસબુક આઈડી છે જયદીપ વાજા, ઇન્સ્ટાગ્રામ આઈડી છે જયદીપ વાજા, email I D Jaydeep Vaja seven one nine zero at the rate Gmail dot com. અમારું સરનામું નોંધી લેશો: જેડીસ haircut and salon, Anjar Adipur road, opposite Bansari villa, Greenland society. Contact number nine seven two five eight double six six five three. Mahavir collection. Mahavir collection, સુરતને ભાવે ફેન્સી સાડીઓ, georgette sari, chaniya choli, fancy kurti, Kutchi cotton bandhani, Marwada, Rajputi પોશાક, dupatta, leggings, batik palazzo, plain palazzo, cotton nighty, petticoat, જેન્ટ્સવેરમાં jeans pant, shirt, T shirt, night dress અમારે ત્યાંથી હોલસેલ ભાવે મળશે. અમારું સરનામું: Mahavir collection, Mandvi Mundra highway road, ગામ નાની ખાખર, તાલુકો માંડવી, કચ્છ. Proprietor Hitenbhai Chunilalbhai Dedhiya, seven zero three nine six one nine zero eight zero, eight three two double zero double two six double four. Mandvi Mundra highway road, ગામ બિદડા, તાલુકો માંડવી, કચ્છ. Mobile number seven zero three nine six one nine zero eight zero.